Hello everyone, myself Dr. Forum Patel, co-founder of Complete Care Physiotherapy Clinic. Complete Care Physiotherapy ક્લિનિકે પોતાની પાંચમી શાખા આપના મહેસાણા શહેરમાં 22 જાન્યુઆરી 2024થી કાર્યરત કરેલ છે. તો આ નિમિત્તે કમ્પ્લીટ કેર ફિઝિયોથેરાપીની ટીમ મહેસાણામાં 26મી જાન્યુઆરીએ શુક્રવારે સવારે 9થી 12 વાગ્યા સુધીમાં તમારા માટે, એટલે કે મહેસાણાવાસીઓ માટે ફ્રી ઓર્થોપેડિક તેમજ ફિઝિયોથેરાપી કેમ્પનું આયોજન કરી રહ્યું છે. તો તેમાં અમારી તમને નમ્ર વિનંતી છે કે તમે એમ તમારો અચૂક ભાગ ભજવજો. હવે આ કેમ્પની અંદર મહેસાણાવાસીઓને ફિઝિયોથેરાપી તેમજ ઓર્થોપેડિકનું ફ્રી કન્સલ્ટેશન અને ફ્રી ગાઈડલાઇન્સ આપવામાં આવશે. તેમ ઉપરાંત હાડકામાં કેલ્શિયમની તપાસ, ન્યુરોપેથીની તપાસ તદ્દન ફ્રી કરી આપવામાં આવશે. અમારા તરફથી તમને હોસ્પિટલમાં, અમારી પીએમજી ઓર્થોપેડિક હોસ્પિટલમાં, જે અમદાવાદ ખાતે કાર્યરત છે, તો હોસ્પિટલના ઓપરેશન વિશેષ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. તેમજ ઓપરેશનના રિગાર્ડિંગના જે માર્ગદર્શન છે ત્યાં આગળ તમને તદ્દન ફ્રીમાં પૂરા પાડવામાં આવશે. એમ છતાં કેમ્પમાં આવનાર દરેક વ્યક્તિને ફિઝિયોથેરાપીનું ફ્રી ગિફ્ટ વાઉચર આપવામાં આવશે. કેમ્પમાં આવનાર દરેક વ્યક્તિને રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે અને રજિસ્ટ્રેશન તદ્દન ફ્રી છે. તો રજિસ્ટ્રેશન માટે નીચે આપેલા સ્ક્રીન પર આપેલા નંબર ઉપર તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને નીચે આપેલા સરનામા ઉપર તમારે મહેસાણા ખાતે આવવાનું રહેશે. Thank you so much.